KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક રુદ્રાક્ષ રુદ્રાક્ષ કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે રુદ્રાક્ષ કંપનીનું મિત્રો ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો વનરાજભાઈને વેચવાના છે. સોરી મિત્રો, રુદ્રરાજ કંપનીના ટ્રેલર છે. વનરાજભાઈને આ ટ્રેલર વેચવાના છે. નેવું ફૂટ અને સો ફૂટ બંનેમાં તમને આ ટ્રેલર ઉપલબ્ધ જોવા મળશે. ટ્રેલરની મિત્રો વાત કરી દઉં તો તમને ટ્રેલરમાં છ એમએમની તમને પ્લેટ જોવા મળશે અને બાવીસ તમને આ ટાયરમાં સપોર્ટ જોવા મળશે, એટલે કે બાવીસ ધોકા અને છ એમએમની મિત્રો આ ટ્રેલરમાં પ્લેટ જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો જેકે કંપનીના આ ટ્રેલરમાં તમને ટાયર જોવા મળશે જેકે કંપનીના. બાકી એકદમ હેવી બનાવટમાં આ ટ્રેલર તમને જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયું ચોખ્ખું જોવા મળશે, એકદમ ફૂલ હેવી બનાવટમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર, નેવું ફૂટ અને સો ફૂટ બંનેની કિંમત મિત્રો એક લાખ અને પાંત્રીસ હજાર રાખેલી છે. ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે અમરેલી અને ગામ છે બગસરા, એટલે કે તમને આ ટ્રેલર બગસરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વનરાજભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.